મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે જે ઓગાનની અંદર મશીન રાખેલું હતું તે જોવા આવ્યા, તો તેની ઉપર આટલું ખડ જામી ગયું હતું, ઓવાળ જામી ગયો હતો. તો આજે આપણે આ બધી સફાઈ કરી અને આપણે આ મશીનને રિપેરિંગ કરી અને ચાલુ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે ઓગાનની અંદર કેટલું પાણી આવેલું છે, જેથી ઓવાળ માથે ચડી ગયો છે. ત્યારબાદ અમે ઓવાળ કાઢવાનું ચાલુ કરી દીધું છે. એક બાજુ કારીગર મથે છે, એક બાજુ બાબુભાઈ મથે છે અને કલમસી જોવે છે ઊભો ઊભો કે આપણું મશીન કેટલું ઓવાળથી દટાઈ ગયેલું છે. તમે જોઈ શકો છો કેટલું દટાયેલું છે આ મશીન ઓવાળથી. આપણા મશીનમાંથી ઓવાળ કાઢ્યા બાદ આપણે હવે મશીનની અંદર જે કચરો છે ઝીણો મોટો એ આખો પાછો કરી અને ભાઈ જે કારીગર
લેવી છે ને પિસ્તલ.
પિસ્ટલમાં પિસ્ટલ નીકળી જશે, ચાલુ થશે ને ઓઇલ નાખીને ચાલુ કરશું, થઈ જશે.
આવ્યા છે તે પથ્થર આખા કરવામાં લાગી ગયા છે. અને તે હવે મશીનને આપણે જે ઓઇલ ચેમ્બર હોય છે તેની બારી ખોલી અને જોશે કે અંદર
ઓલાને મેં એમ નામ ચાલુ કર્યું ને, પાણી નીકળ્યું, ચાલુ થઈ ગયું.
હવે પાણી નીકળે છે,
કેટલું પાણી ભરાઈ ગયું છે.
પાણી જ નીકળે એમ તો ઓઇલ નીકળશે સારું.
ઓઇલ તો નીકળશે
તો ઓલા ડબલામાં ભરી લેવી,
તળિયામાં નીકળશે,
અમારે બીજા કામમાં લાગી જાય. કા બાબુ?
તળિયામાં નીકળશે, તળિયામાં.
હે શેઠ, અહીંયા પાણી લીક થાય એનું
આપણે ઓઇલ ચેમ્બર ખુલી ગઈ છે અને તેની અંદર ઉપર આપણે ઓઇલ દેખાય છે થોડુંક, તો આપણે તેને એક કેનની અંદર ભરી લઈશું. અને જે નીચેનો ભાગ છે તેની અંદર પાણી ભરેલું છે. જે આપણે નીચેનો જે આપણે ઓઇલ કાઢવા માટેનો જે નટ છે તેને ખોલશું એટલે આપણને ખ્યાલ આવશે કે અંદર કેટલું પાણી ભરેલું છે. તો હવે જે આપણે ઓઇલ કાઢવા માટેનો જે નટ છે એ ખોલી નાખવાનો છે અને ત્યાંથી જોવાનું છે કે આપણે કેટલું પાણી નીકળે છે.
પરસેદી ચડાવીને પછી કરજો. જો
તો ભાઈ નટ ખોલી અને કેનને કઈ રીતે ત્યાં રાખવું જેથી આપણે તેમાં ઓઇલ ભરી શકીએ તે ટ્રાય કરે છે, પણ ડબલું ત્યાં સમાતું નથી ડીઝલનું.
ચાલુ છે ને બધું. કાપવું કાપ નાખો જરાક.
એટલે હવે ભાઈ ત્યાંથી જોવે છે કે કઈ રીતે સેટ કરી શકાય. અને તમે જોઈ શકો છો કે કેટલું પાણી ચેમ્બરની અંદરથી નીકળે છે.
મને નથી લાગતું ઓઇલ હોય એવું,
જે ચોમાસાની અંદર જે પાણી આવેલું છે તે
એટલું નહીં હોય, લીટર
પાણીમાં નીકળી જશે, થઈ ગયું, પૂરો થયો.
બધું જ મશીનની અંદર ભરાઈ ગયું છે.
ભાઈ હવે પૂરું થયું.
અને તમે જોઈ શકો છો કે તેની અંદર કેટલું પાણી નીકળે. હવે થોડુંક ઓઇલ નીકળ્યું એટલે તે ભાઈ કેનની અંદર ભરી લે છે.
કંઈક કંઈક દુખાવામાં કામ લાગશે. દુખે નહીં.
જે આપણે ઓઇલ કંઈક પણ જૂની પાઇપ, આપણે નવી પાઇપ કોઈ પણ ઉપર ચડાવી હોય, વધારે એવી હોય તો તેના માટે આપણે આ જૂનું ઓઇલ ઉપયોગ કરી શકીએ છીએ.
દુખે હું
ઓઇલને ગરમ કરી અને તેની અંદર આપણે પાઇપ બોળીએ એટલે તે વ્યવસ્થિત ચારે બાજુ ગરમ થાય છે. આપણે ઓઇલ ચેમ્બરને બધું વ્યવસ્થિત સાફ કરી નાખ્યું છે અને તેની અંદર હવે આપણે જે નવું ઓઇલ લાવ્યા છીએ તે આપણે નાખી દેવાનું છે નવું ઓઇલ.
ઓઇલ ચેમ્બરની અંદર. ત્યારબાદ આપણે આગળનું કામ ચાલુ કરશું. ઓઇલ નાખવાનું ચાલુ છે આપણે ઓઇલ ચેમ્બરની અંદર. ત્યાર પછી હું પણ કામ કરવામાં લાગી ગયો અને જે આપણે પંપ છે, આપણે જેને પિન કહીએ છીએ, તેના બોલ્ટ ખોલવા મળ્યો અને તેને આપણે સફાઈ કરવા માટે ખોલવાની છે. તો હું પણ તેની અંદર કામ કરવામાં લાગી ગયો અને કારીગરે ઓઇલ ચેમ્બરમાં બધું ઓઇલ હતું જે તે ભરી દીધું અને હું જે છું તે પંપને ખોલવામાં લાગી ગયો અને કારીગર હવે ઓઇલ ચેમ્બરનું ઢાંકણું ફિટ કરી દીશે, જેથી આપણે તેની અંદર કચરો ન જાય તેનો ખાસ ખ્યાલ રાખવાનો છે. મેં પંપ ખોલી અને બહાર કાઢી નાખ્યો અને પાછો ફિટ અંદર કરી અને જે ઉપરના ભાગમાં જે કચરો પડ્યો હતો તે એક કપડું લઈ અને સાફ કરવાનું ચાલુ કરી દીધું અને કારીગરે પણ ઓઇલ ચેમ્બરને કમ્પ્લીટ ફિટ કરી દીધી છે. અને એક બાજુ બાબુભાઈ પણ આપણે જે ડીઝલનું કેન હતું તે સાફ કરવામાં લાગી ગયા. કારીગર હવે જે પંપ આપણે ખોલ્યો છે તેને ચેક કરે છે કે કેમ છે પંપ, અને તેને તેની સફાઈ ચાલુ કરી દીધી. ફરતો જે કાટ લાગી ગયો હતો તેની સફાઈ પણ કારીગરે કરવાની ચાલુ કરી દીધી છે. એટલે ઘણા દિવસથી જે પાણીની અંદર મશીન પડ્યું હતું એટલે બધા જે સ્પેર પાર્ટ છે તે ઓઇલ વગરના કાટ જામી ગયો છે, એટલે તેને આપણે વ્યવસ્થિત સફાઈ કરી અને લગાવી અને ત્યારબાદ આપણે તેને ચાલુ કરીશું. આપણે જે ચકલા આવે છે તેને પણ શેઠે ઓઇલ લગાડી દીધું અને જે પંપ જે આપણો હતો તેની પણ અંદર ઓઇલ નાખી અને મશીનને ફેરવે છે. ત્યારબાદ આપણે આગળનું કામ પણ ચાલુ કરી દીધું અને મશીન ફેરવીને જોવે છે કે મશીન ફરે છે કે નહીં. મશીન તો વ્યવસ્થિત ફરે જ છે, કાંઈ પ્રોબ્લેમ આવ્યો નથી, પાણી ભરાણું હતું તો પણ. ત્યારબાદ શેઠ જે આપણે મશીન ફેરવવાનું આવે, હેન્ડલ જ્યાં લગાડવી એ ભાગને તે સફાઈ કરવા લાગી ગયા. તેને એક કાચ પેપર લીધો અને તેની ઉપર તેને ઘસવામાં લાગી ગયા. એની ઉપર પણ ઘણો કાટ લાગી ગયો હતો એટલે તેને સફાઈ કરવી પડે, નકર આપણે હેન્ડલ નીકળે નહીં તો ઘણું બધું નુકસાન થવાની શક્યતાઓ રહેશે. ત્યારબાદ હું પણ જે આપણે ડીઝલ ભરવાનું કેન છે તેને અંદરથી સફાઈ કરવામાં લાગી ગયો અને શેઠ હેન્ડલ ચડાવી અને તેની ઉપર થોડુંક ઓઇલ નાખી અને ફ્રી કરવામાં લાગી ગયા, જે તેની ઉપર કાટ લાગેલો છે તે વ્યવસ્થિત ઉખડી જાય.
કેનની સફાઈ થઈ ગઈ અને કારીગરે પછી મશીન ફેરવ્યું અને પંપ ચાલુ કરવાની ટ્રાય કરે છે, તો આપણો પંપ ચાલુ થઈ ગયો. બાદ ડીઝલની નળીને શેઠે પાછી સૂસ લઈ અને ડીઝલની નળીમાં ડીઝલ લાવી અને ફિલ્ટરની પાઇપ સાથે વ્યવસ્થિત ચડાવી દીધી. અને ત્યાર પછી હવે આપણે જે પંપ બહાર છે તેને ચેક કરશું કે પંપ ચાલુ છે કે નહીં. આપણે પંપને બધું વ્યવસ્થિત ચેક થઈ ગયું છે, તો હવે આપણે મશીન ચાલુ કરવાની ટ્રાય કરવાની છે. તો બાબુભાઈએ હેન્ડલ લગાડી અને ટ્રાય ચાલુ કરે છે કે મશીનને જે આપણે વાલ હોય છે તે વ્યવસ્થિત બોલે છે કે નહીં, અને તેની અંદર જે કાટ લાગેલો હોય એને આપણે આ રીતે ઓ બાજુ જે ઠેસી હોય છે તેને નીચે ફગાવી અને ઠપકારવાથી કાટ નીકળી જાય છે. હવે કારીગર પોતે આવી અને ઠેસી ચડાવી અને મશીન ચાલુ કરવાની ટ્રાય કરશે કે કેમ થાય છે, મશીન હવે ચાલુ થઈ જાય છે કે નહીં. સેટ વ્યવસ્થિત ઓઇલવાળા જે હાથ છે તેને સફા કરી અને મશીન ચાલુ કર્યું, તો આપણે પહેલાં જ હેન્ડલે આપણું મશીન ચાલુ થઈ ગયું. એટલે જાજુ આપણે પાણીની અંદર મશીનને નુકસાન નહોતું થયું, એટલે બહુ વાંધો ન આવ્યો. અને આપણે જે આટલા દિવસથી મશીન બંધ પડ્યું હતું તો પણ મશીને પાણી ઉપાડી લીધું અને આપણે મશીન વ્યવસ્થિત ચાલુ થઈ ગયું છે.
ચડાઈ દે તો કઈ કચરો હોય તો નીકળી જાય. લાઈન ચડાઈ દે તો હાલ્યું જાય. લાઈન ચડાઈ દે ને તો આમ હાલ્યું જાય પાણી. એ પાછો વરસાદ થઈ જાય.
જો મિત્રો, અમારી જેમ તમે પણ જો મશીન ઓગનની અંદર રાખેલું હોય અને વરસાદનો ટાઈમ થઈ ગયો હોય અને મશીન અમારી જેમ કાઢી ન શક્યા હોય ઓગનમાંથી, તો તેને આવી રીતે ઓઇલ બદલાવી અને વ્યવસ્થિત સાફ કરી અને મશીન ચાલુ કરવાની ટ્રાય કરશો તો મશીન વ્યવસ્થિત ચાલુ થઈ જશે. અમારે પણ જાજુ કોઈ મશીનમાં નુકસાન નહોતું થયું અને વ્યવસ્થિત ઓઇલ બદલાયું એટલે કારીગરે વ્યવસ્થિત ચાલુ કરી દીધું. તો અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો, જેથી અમે આજથી કોઈ ભૂલ થઈ હોય તો અમે ઝડપથી સુધારી શકીએ.